મેદરડા આલ્ફા વિદ્યા સંકુલ ખાતે શ્રી રાજપૂત ક્ષત્રિય મહાપરિષદ ગુજરાત દ્વારા બેઠક યોજવામાં આવી.
શ્રી રાજપૂત ક્ષત્રિય મહાપરિષદ ગુજરાતની આજરોજ આલ્ફા વિદ્યાલય મેંદરડા ખાતે સમગ્ર ગુજરાતના પ્રતિનિધિત્વ સાથેની મિટિંગ મળેલ. આ ક્ષત્રિય રાજપૂત મહાપરિષદમાં સમગ્ર રાજપૂતના જે આઠ વિવિધ ફાટાઓ છે તે જોડાયેલ છે. કારડિયા રાજપૂત સમાજ, નાડોદા રાજપૂત સમાજ, ગુર્જર રાજપૂત સમાજ, જેકારા રાજપૂત સમાજ, વાવ થરાદ ધાનેરા રાજપૂત સમાજ, ખારાપટ વઢિયાર રાજપૂત સમાજ અને બાવનવટા રાજપૂત સમાજ. આ રીતના સમગ્ર ત્યાં રાજપૂત સમાજને એક મળીને એક બંધારણીય એક સંસ્થા બનાવવામાં આવી છે, જેનું નામ છે શ્રી રાજપૂત ક્ષત્રિય મહાપરિષદ ગુજરાત. સમગ્ર રાજપૂત સમાજ આર્થિક, સામાજિક, શૈક્ષણિક રીતે પ્રગતિ કરે અને આ સમગ્ર ભારતના વિકાસ માટે રાજપૂત સમાજ પોતાનું યોગદાન આપે એના માટેની આજરોજ મિટિંગ મળી હતી. સમગ્ર ગુજરાતમાંથી આઠે આઠ રાજપૂત સમાજના ફિરકાઓ જે અલગ અલગ છે તેઓ અહીંયા મોટી સંખ્યામાં મેંદરડા મુકામે ઉપસ્થિત થયા છે. આ સમગ્ર આખો દિવસ આ સમગ્ર રાજપૂત સમાજને કઈ રીતના વિકાસ સમગ્ર તૈયાર કરી શકે તેના માટેનું આત્મચિંતન કરવામાં આવ્યું. અહીંયા આજરોજ રાજપૂત સમાજ શિક્ષણની રીતના આગળ વધે એના માટે અમદાવાદ ગાંધીનગર મુકામે એક મોટું સંકુલ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું અને રાજપૂત સમાજની અંદર જે અમુક કુરિવાજો હતા તેને તિલાંજલિ આપવા માટેનું આજે ચિંતન કરવામાં આવ્યું.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.